જો તમે અમેરિકામાં રહો છો, એમાં ઇન્ડિયન કમ્યુનિટીથી બિલોંગ કરો છો, તો આવનારો સમય ખાલી પોલિસી ચેન્જનો જ નથી પણ ગ્રાઉન્ડ લેવલ ઇમ્પેક્ટનો પણ રહી શકે છે. તો આજે આ વિડીયોમાં આપણે સમજીશું કે બે હજાર છવ્વીસમાં ડોનાલ્ડ ટ્રમ્પ કઈ રીતે ઇમિગ્રેશન પર સ્ટ્રિક્ટનેસ વધારવાની તૈયારી કરી રહ્યા છે, એમાં અબજો ડોલરના ફંડિંગનો કેવો ઉપયોગ થવાનો છે, એની અસલી અસર ગ્રાઉન્ડ લેવલ પર કેવી દેખાઈ શકે છે અને સૌથી જરૂરી કે આવા માહોલમાં અમેરિકામાં રહેનારા ઇન્ડિયન્સે કઈ કઈ બાબતોમાં સૌથી વધારે સતર્ક રહેવું જોઈએ. તો સૌથી પહેલા કન્ટેક્સ્ટ સમજવો જરૂરી છે. તો ડોનાલ્ડ ટ્રમ્પ બે હજાર છવ્વીસમાં ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટને વધારે એગ્રેસિવ બનાવવાના પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છે. એ ખાલી બોર્ડર સુધી જ લિમિટેડ નથી, પણ ડાયરેક્ટ વર્ક પ્લેસીસ, સ્ટ્રીટ અને સિટી સુધી પહોંચવાની સ્ટ્રેટેજી છે. આ પ્લાનની અંડરમાં વર્ક સાઇટ્સ પર રેડ્સ, અરેસ્ટ અને સર્વેલન્સને વધારવામાં આવી શકે છે, જેનાથી અનડોક્યુમેન્ટેડ લોકોની સાથે સાથે લીગલ ઇમિગ્રન્ટ્સમાં પણ બહુ એન્ઝાયટી વધી રહી છે. આખી સ્ટ્રેટેજીની પાછળ સૌથી મોટું ફેક્ટર છે funding. September two thousand twenty nine સુધી આઈસ અને બોર્ડર પેટ્રોલને લગભગ વન હંડ્રેડ સેવન્ટી અબજ ડોલરનું એક્સ્ટ્રા ફંડિંગ મળવાનું છે. આ એમના એક્ઝિસ્ટિંગ એન્યુઅલ બજેટથી ક્યાંય વધારે છે. એટલે ક્લિયર છે કે રિસોર્સિસ વધશે, મેન પાવર વધશે અને એન્ફોર્સમેન્ટની ઇન્ટેન્સિટી પણ વધશે. ટ્રમ્પ સરકાર પહેલા જ મેજર અમેરિકન સિટીઝમાં ઇમિગ્રેશન એજન્ટ્સની ડિપ્લોયમેન્ટ વધારી ચૂક્યું છે, જ્યાં રેડ્સ થઈ છે અને રેસિડેન્ટ્સની સાથે મગજમારી પણ જોવા મળી છે. હવે આ ખાલી નંબર્સ અને પોલિસીઝની જ વાત નથી, પણ ઇમ્પેક્ટની વાત છે. એડમિનિસ્ટ્રેશન ઓફિશિયલ્સ ઓપનલી કહી રહ્યા છે કે હજારો નવા એજન્ટ્સ હાયર કરવામાં આવશે, નવા ડિટેન્શન સેન્ટર્સ ખોલવામાં આવશે, લોકલ જેલથી વધારે ઇમિગ્રન્ટ્સને ફેડરલ કસ્ટડીમાં લેવામાં આવશે અને અનડોક્યુમેન્ટેડ લોકોને ટ્રેક કરવા માટે પ્રાઇવેટ કંપનીઝની સાથે પાર્ટનરશિપ્સ પણ થશે. એનો મિનિંગ એ છે કે સર્વેલન્સ અને એન્ફોર્સમેન્ટ પહેલાથી બહુ વધારે ઓર્ગેનાઇઝડ અને સ્ટ્રક્ચર્ડ રહેશે. આ એગ્રેસિવ એપ્રોચની અસર ઇન્ડિયન કમ્યુનિટી પર પણ પડી રહી છે. ભલેને મોટા ભાગના ઇન્ડિયન્સ અમેરિકામાં લીગલ સ્ટેટસની સાથે જ રહેતા હોય, પણ એન્વાયરમેન્ટ એટલું ટેન્સ થઈ શકે છે કે ડર અને કન્ફ્યુઝન વધી શકે છે. વર્ક પ્લેસ રેડ્સના પ્લાનિંગનો અર્થ એ જ નથી કે ભાઈ ખાલી અનડોક્યુમેન્ટેડ લોકો જ અફેક્ટ થશે, પણ ઓવરઓલ વર્ક કલ્ચર અને કમ્યુનિટી કોન્ફિડન્સ પર એ અસર પડવાની છે. લોકો પબ્લિક પ્લેસીસ પર કોશિયસ થઈ જશે, ટ્રાવેલને લઈને એન્ઝાયટી વધશે અને નાની નાની વસ્તુઓ પણ સ્ટ્રેસ ટ્રિગર બની શકે છે. ત્યારે આ પોલિસી પુશની વિરુદ્ધ સતત વિરોધ એ થઈ રહ્યો છે. લિબરલ રિપબ્લિકન સ્ટ્રેટેજિસ્ટ માઇક મેડ્રિડનું કહેવું છે કે લોકો હવે એને ખાલી ઇમિગ્રેશન ઇસ્યુ નથી માની રહ્યા, પણ રાઇટ્સ વાયોલેશન, ડ્યુ પ્રોસેસના ઉલ્લંઘન અને નેબરહુડ્સના મિલિટરાઇઝેશન તરીકે પણ જોઈ રહ્યા છે. રેસિડેન્શિયલ એરિયાઝમાં ટીયર ગેસનો ઉપયોગ થઈ રહ્યો છે, એગ્રેસિવ ટેક્ટિક્સ અને ત્યાં સુધી કે અમેરિકન સિટીઝન્સને પણ ડિટેન્શનમાં લેવા, આ બધી વસ્તુઓ પબ્લિક ડિસ્કમ્ફર્ટને વધારી રહી છે.
ત્યારે આ જ પબ્લિક રિએક્શનની અસર એપ્રુવલ રેટિંગ્સમાં દેખાઈ રહી છે. ઇમિગ્રેશન પોલિસી પર ટ્રમ્પનું એપ્રુવલ રેટિંગ માર્ચમાં લગભગ ફિફ્ટી પર્સન્ટ હતું, પણ ડિસેમ્બરના મિડ સુધીમાં એ પડીને ફોર્ટી વન પર્સન્ટ થઈ ગયું. આવું ત્યારે થયું છે જ્યારે ઇમિગ્રેશન ટ્રેડિશનલી ટ્રમ્પનો સ્ટ્રોંગેસ્ટ ઇસ્યુ માનવામાં આવતો રહ્યો છે. એનો મિનિંગ એ છે કે પોલિસી જેટલી એગ્રેસિવ થઈ રહી છે, એટલું જ પોલિટિકલ રેઝિસ્ટન્સ પણ વધી રહ્યું છે. હવે સવાલ એ છે કે આવા માહોલમાં અમેરિકામાં રહેનારા ઇન્ડિયન્સે શું સમજવું જરૂરી છે? તો સૌથી પહેલી વાત છે પેનિક નહીં કરવાનું. તમારે બિલકુલ પ્રિપેર્ડ રહેવાનું છે. ડોક્યુમેન્ટેશન હંમેશા અપડેટેડ રાખવું, ચાહે વિઝા હોય, તમારું વર્ક ઓથોરાઇઝેશન હોય કે પછી એડ્રેસ પ્રૂફ હોય. સેકન્ડ વસ્તુ એ છે કે વર્કપ્લેસ રાઇટ્સ અને લોકલ લોઝની બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ રાખો, એટલે મિસઇન્ફોર્મેશનથી તમને ડર ના લાગે અને ડર ફેલાય પણ નહીં. હવે ત્રીજી વાત એ છે કે અનનેસેસરી કન્ફ્રન્ટેશનથી બચીને રહો અને કમ્યુનિટી નેટવર્ક સાથે જોડાયેલા રહો. બીજો એક જરૂરી પોઈન્ટ એ પણ છે કે તમારી આસપાસ થઈ રહેલા ડેવલપમેન્ટ્સને ઇગ્નોર ના કરો, પર સાથે જ ર્યુમર્સ પર ભરોસો ના કરો. હવે એગ્રેસિવ એન્ફોર્સમેન્ટનો માહોલ કન્ફ્યુઝન ઊભો કરી શકે છે અને આ કન્ફ્યુઝનમાં લોકો ખોટા ડિસિઝન્સ પણ લઈ બેસે છે. તો ઇન્ડિયન્સે ખાસ કરીને એ સમજવું પડશે કે લીગલ સ્ટેટસ હોવા છતાં એક્સ્ટ્રા કોશન અને અવેરનેસ ફ્યુચર સેફ્ટી માટે બહુ જ જરૂરી છે. ઓપોઝિશન અને પ્રોટેસ્ટ એ બતાવે છે કે ગ્રાઉન્ડ પર ડિસ્કમ્ફર્ટ રિયલ છે અને એપ્રુવલ રેટિંગ્સમાં ઘટાડો સાબિત કરે છે કે જનતા પણ સવાલ પૂછી રહી છે. અમેરિકામાં રહેનારા ઇન્ડિયન્સ માટે સમય જે છે એલર્ટ રહેવાનો છે, અવેર રહેવાનો છે અને ઇન્ફોર્મ્ડ રહેવાનું છે. ડરમાં જીવવાની કોઈ જ જરૂર નથી, પણ સિસ્ટમને સમજીને સ્માર્ટ રીતે પોતાને નેવિગેટ કરવાનું. ઇમિગ્રેશન પોલિસી સતત બદલાતી રહે છે, પણ સાચી જાણકારી અને સાચી પ્રિપેરેશનની સાથે તમે બહુ આરામથી અમેરિકામાં રહી શકો છો. તો પછી આ વીડિયો તમારા માટે હેલ્પફુલ રહ્યો છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ વિડીયોઝ, અપડેટ્સ, ઇન્ફોર્મેશન માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.